ગુજરાતી ફરસાણ પાત્રા આ એવો નાસ્તો જે ઘરમાં નાના મોટા બધાને જ ભાવે. પાત્રા બનાવવામાં થોડી મહેનત અને સમય પણ વધારે જાય. તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે પાત્રાની એવી રેસીપી શેર કરીશ જે ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય, કારણ કે આ પાતળા ખીરું ચોપડવાની કે પાત્રાની જુડી બનાવવાની ઝંઝટ વગર ડાયરેક્ટ મુઠિયા કે ઢોકળાની જેમ બનાવશું. અને આ પાત્રા એવી રીતે બનાવશું કે એને વઘારીને ખાઈ શકાય કે ફ્રાય કરીને પણ ખાઈ શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. પાત્રા બનાવવા માટે મેં અહીં સો ગ્રામ આવા નાની સાઇઝના અળવીના પાન લીધા. દરેક પાનની ઉપર વચ્ચે જાડી નસ હોય એને ચપ્પુ વડે કાપીને હટાવી દીધી. ત્યારબાદ એને પાણી વડે સારી રીતે ધોઈ લીધા. હવે બે બે ત્રણ ત્રણ જેટલા પાન ચોપિંગ બોર્ડ ઉપર લઈને ભાજીની જેમ એને ઝીણા કાપી લઈશું. પાત્રા બનાવવાની આ સૌથી સરળ રીત. દરેક પાનને આવા ઝીણા કાપી લીધા. લોટ બનાવીએ એમાં નાખવા માટે મેં અહીં એક વાડકીમાં આશરે વન થર્ડ કપ જેટલો વજનમાં સો ગ્રામ ગોળ લીધો. એમાં થોડું ગરમ પાણી ઉમેરું છું એટલે આ ગોળ જલ્દીથી ઓગળી જાય. પાત્રાનો લોટ તૈયાર કરવા માટે એક વાસણની ઉપર ચાળણી રાખી છે. એમાં એક કપ ફૂલ ઉપર સુધી ભરીને વજનમાં એકસો પચાસ ગ્રામ બેસન લઉં છું. સાથે એમાં વન થર્ડ કપ વજનમાં પચાસ ગ્રામ ચોખાનો લોટ ઉમેરું છું. હવે આ બંને લોટને ચાળણીમાંથી ચાળી લઈએ. બંને લોટ સાથે ચાળી લીધા એટલે મિક્સ થઈ ગયા. હવે એમાં અડધી ટીસ્પૂન અજમો, એક પ્લસ અડધી એમ ટોટલ દોઢ ટીસ્પૂન સફેદ તલ, એક ટીસ્પૂન આપણે ઘરે તૈયાર કરેલો પાત્રાનો મસાલો, એક ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, થ્રી ફોર્થ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન લસણ આદું અને લીલા મરચાંવાળો લીલો મસાલો. લોટમાં મોણ માટે એક ટેબલસ્પૂન જેટલું તેલ, પાંચ ટીસ્પૂન ખાવાનો સોડા અને સ્વાદ પ્રમાણે એક પ્લસ બીજી અડધી એમ ટોટલ આશરે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરું છું. લોટમાં નાખવા માટે વાડકીમાં ગોળ લઈને એમાં ગરમ પાણી ઉમેર્યું હતું. હવે ગોળ સારી રીતે ઓગળી ગયો માટે એમાં એક મોટી સાઇઝનું અડધું લીંબુ એટલે કે આશરે બે ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરું છું. ગોળવાળા પાણીમાં લીંબુનો રસ સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આ પાણી ગળણી વડે ગાળીને લોટમાં ઉમેરું છું.
સાથે આમાં ઝીણા કાપેલા અળવીના પાન ઉમેરું છું. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ગોળવાળું બધું જ પાણી આમાં ઉમેરીને મિક્સ કરી લીધું. હવે બાકીનું જરૂર પ્રમાણે સાદું પાણી ઉમેરીને આ લોટ બાંધી લઈએ. પાતરા માટે ખીરું તૈયાર કરીએ. બિલકુલ એવો જ આ લોટ ઢીલો રાખીશું. માટે ગોળવાળું પાણી ઉપરાંત બીજું આશરે અડધો કપ જેટલું પાણી ઉમેર્યું એટલે આ પાતરાવાળું ખીરું તૈયાર થઈ ગયું. હવે આ ટાઈમ પર આ લોટ એકવાર ટેસ્ટ કરી લઉં છું. આમાં બધું જ બરાબર છે અને બહુ જ ટેસ્ટી છે. હવે આ ખીરું સ્ટીમ કરવા માટે મેં અહીં આવી નાની સાઇઝની ફ્લેટ તરિયાવાળી વાડકી લીધી. આ દરેક વાડકીમાં થોડા તેલના ટીપા નાખીને સરખી રીતે ફેલાવી દઈએ. તમારી પાસે આવી વાડકી ન હોય તો એના બદલે ફ્લેટ તરિયાવાળા સ્ટીલના ગ્લાસ પણ લઈ શકાય. હવે આ દરેક વાડકીમાં તૈયાર કરેલું ખીરું પોણા ભાગ સુધી ભરું છું. આમ ઉપરથી થોડી ખાલી રહે એ પ્રમાણે વાડકીમાં ખીરું ભરીશું. હવે બાકીની વાડકીમાં પણ આ જ પ્રમાણે ખીરું ભરી લઈએ. જેટલું ખીરું હતું એમાંથી આવી એક સરખી ચાર વાડકી થઈ. હવે અડધી ટીસ્પૂન જેટલા સફેદ તલ હાથમાં લઈને આમાં ઉપરથી નાખું છું. અને હવે આ વાડકીમાંનું ખીરું સ્ટીમ કરી લઈએ. એના માટે બીજી તરફ સ્ટીમરમાં પાણી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. સ્ટીમરમાં એક કાણાવાળું ઢાંકણ રાખ્યું છે, એની ઉપર આ વાડકી ગોઠવીને મૂકી દઉં છું. ત્યાર પછી સ્ટીમર ઉપર ઢાંકણ લગાવી દઉં છું અને વીસ મિનિટ માટે આ ખીરું સ્ટીમ કરી લઈએ. આશરે વીસ મિનિટ થઈ ગઈ માટે સ્ટીમર ઉપરથી ઢાંકણ હટાવી દઉં છું. અરે વાહ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાતરાના ઢોકળા કહો કે મુઠિયા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા અને ફૂલીને ઉપર સુધી આવી ગયા. હવે આમાં એક સ્ટીક નાખીને ચેક પણ કરી લઉં છું. તમે જોઈ શકો છો સ્ટીક ક્લીન બહાર આવી, એટલે કે આ પાતરા સ્ટીમ થઈ ગયા. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ વાડકી સ્ટીમરમાંથી બહાર કાઢી લઉં છું. હમણાં આ પાતરા ખૂબ જ ગરમ છે, થોડીવાર પછી એને વાડકીમાંથી અલગ કરી લઈશું. હવે થોડીવાર પછી આ વાડકીમાંથી પાતરા અલગ કરવા માટે દરેક વાડકીની કિનારી સાથે ચપ્પુ ફેરવી લઈએ. ત્યાર પછી એને પલટાવીને એમાંથી પાતરા અલગ કરીશું. આ રીતે બનાવેલા પાતરા પણ એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા. હમણાં ગરમ છે માટે પછીથી કાપી લઈશું. હવે થોડીવાર પછી આ પાતરા ઠંડા થઈ ગયા માટે એને ગોળ સ્લાઇસમાં કાપી લઉં છું. આમ ગોળ સ્લાઇસમાં કાપીને આ પાતરા સેલો ફ્રાય કરી શકાય. તમારે ઓછા તેલમાં વઘારવા હોય તો એને ચોરસ ટુકડીમાં કાપી લેવા. હવે આ સ્લાઇસમાં કાપેલા પાતરા સેલો ફ્રાય કરીશું. એના માટે બીજી તરફ એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. એમાં થોડું તેલ લઉં છું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં સ્લાઇસમાં કાપેલા પાતરા ગોઠવીને મૂકી દઈએ. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું અને આ પાતરા થોડી થોડી વારે પલટાવીને બંને સાઈડેથી હલકા ગોલ્ડન કલરના ફ્રાય કરી લઈએ.
શ્રાવણ માસમાં આવતી રાંધણ છઠના દિવસે આ રીતે ફ્રાય કરેલા પાતરા બનાવીએ તો બીજો દિવસ એટલે કે શીતલા સાતમના દિવસે આ પાતરા ખાવા માટે લઈ શકાય. એને બહાર રાખો તો પણ બિલકુલ ખરાબ ન થાય. થોડી વાર પછી પાતરા ફ્રાય થઈ ગયા માટે એને તારવાળી જારીમાં લઈને પેપર નેપકિન ઉપર રાખું છું અને આ જ પ્રમાણે બાકીના પાતરાની સ્લાઇસ ફ્રાય કરી લઈએ. ગરમા ગરમ સુપર ટેસ્ટી પાતરા તૈયાર છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા. આ પાતરાનો ટેસ્ટમાં તો કોઈ જવાબ જ નથી. સ્ટીમ કરેલા આ પાતરા ઢોકળા કે મુઠિયા કાચું સિંગતેલ નાખીને ખાઈ શકાય, વઘારીને ખાઈ શકાય કે આ રીતે ફ્રાય કરીને પણ ખાઈ શકાય. પાતરા ખાવાનું મન થાય અને ઓછા ટાઈમમાં બનાવવા હોય તો આ એકદમ સરળ રીત છે. અને આ રીતે તમે પાતરા બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.